હાય હલો, હું છું કેતન પટેલ ને અત્યારે છું વી કુમાર ફેમિલી શોપ હિંમતનગરમાં અને મારી સાથે છે, શું નામ છે તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ. મુકેશભાઈ મારી દાઢી બનાવી દીધી છે. અમે હવે જવાના ફેશિયલ કરવા માટે. બાજુમાં આરીન છે. આરીન, હાય.
હેલો.
તો આરીન કાકો ને ભત્રીજો બે જણા વી કુમાર શોપમાં આવી ગયા છીએ. ઘણા બધા એના એના જે કારીગરો કહીએ આપણે લોકલ ભાષામાં, શું કહો છો તમે? તમા હે હેર ડ્રેસર. તો એ બધા બ્લેક ડ્રેસમાં છે, બ્લેક કમાન્ડો હોય એવા લાગે છે અને આપણને સજાઈ ધજાઈને એવા કરી દે છે. ખૂબ જ સુંદર જગ્યા છે અને ખૂબ જ સારી શોપ છે, વી કુમાર ફેમિલી શોપ. આરીન વાળ કપાઈ રહ્યો છે. અહીંયા ગ્રાહકો બેઠા છે અને અમે જઈ રહ્યા છીએ અંદર. આ મારો બેડ છે, અહીંયા સુવાનું છે. પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અત્યારે.
ઓથી પ્લસ.
કયું છે આપણું ફેશિયલ?
ઓથી પ્લસ.
ફોર્ટી પ્લસ ફેશિયલ ચાલુ છે અને ધીમે ધીમે મસાજ થઈ રહ્યો છે. એમના હાથ એવા છે કે મને લાગે છે કે ઊંઘ આવી જવાની છે. તો સ્ક્રબ લગાવી દીધું છે અને અત્યારે સ્ટીમ આપી રહ્યા છે ચહેરા ઉપર. ધીમે ધીમે મસાજ થઈ રહ્યો છે. પેલું જે આગળ લિક્વિડ લગાવ્યું હતું એ અડધો કલાક રહ્યું હતું. એ શું લગાવ્યું હતું?
રિટર્ન રિટર્ન
ડિટેક. હા, હવે સ્ક્રબ લગાવ્યું છે અને આ સ્ટીમ દ્વારા રોમ છિદ્રો ખોલવામાં આવી રહ્યા છે
હલકા હાથે મસાજ.
અને હલકા હાથે મસાજ થઈ રહ્યો છે. મુકેશભાઈ,
હાજી.
હે ને, નામ ભૂલી જવાની મન બીમારી છે એટલે ઓકે બોલ્યો એ બદલ મારી જાતમાં ધન્યવાદ.
હમ.
સરસ મજાનું કામ કરી રહ્યા છે. અને ભાઈ કોણ વિડીયો ઉતારે છે?
આર્યન.
આર્યન.
આર્યન, thank you યાર, તું મારો વિડીયો ઉતારી રહ્યો છે. એક કલાક જેવું થઈ ગયું છે, હજુ મુકેશભાઈ મને છોડતા નહીં. મુકેશભાઈ, કઈ પ્રોસેસ ચાલુ થઈ હવે આપણી?
આ સ્ટીમ પછીનું જે આપણું ડસ્ટ જેવું હોય ને, એ ક્લિયર કરે.
હા હા ઓકે. તો સ્ટીમ પછી જે સ્કિન ડલ થઈ ગઈ હોય એને રિમૂવ કરવાની પ્રોસેસ ચાલી રહી છે. એના પછી શું આવે એ ખબર નહીં મને. શું આવશે એના પછી?
એના પછી ટોનર આવશે,
એના પછી ટોનર આવશે. ટોનર પછી
મસાજ ક્રીમ આવશે,
મસાજ ક્રીમ, એના પછી પેક આવશે, પછી
પેક આવશે, બસ પછી એન્ડ.
એન્ડ. તો ખાસી બધી લાંબી પ્રોસેસ છે અને દોઢ કલાક જેવી પ્રોસેસ ચાલી રહી છે.
દોઢ કલાક.
જોકે બેડ જેવું મસ્ત અને ઉપર એસી છે અને એમનો હાથ મસ્ત રીતે ફરે છે એટલે આમ રિલેક્સ લાગે છે. સમય ક્યાં વહી જાય છે ખબર પડતી નથી. એટલે પાછું આગળની પ્રોસેસ શું આવે છે જોતા રહો.
કેલ્ફિન છે.
મશીન છે.
પ્રોસેસ થઈ રહી છે હાઇડ્રા. મારી આંખો તો બંધ છે, કેવું મશીન છે તો વિડીયો જોઈશ એટલે ખબર પડશે. પણ અત્યારે તો ગુંદર જેવું લાગે છે, ચોટતું હોય એવું લાગે છે. એટલે મુકેશભાઈ, હવે શું આવ્યું? આ ટોનર છે એમ ને?
આ ટોનર છે.
ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે.
આ ટોનર છે.
એમાં કઈ દવા બવા છે કે શું?
આ હા, ટોનર જ આવે, એક જાતનું લિક્વિડ આવે એક જાતનું, જે આપણે જે સ્કિન ઓપન થઈ હોય ને એને થોડું રિલેક્સ માટે આ ટોનર આવે છે.
હમ હમ હવે મુકેશભાઈ, શું લાગી રહ્યું છે?
મસાજ ક્રીમ છે.
કેટલો મસાજ કરશે?
પાંચ મિનિટ
બસ ધ્યાન રાખજો કે મારા ગાલ દબી ના જાય.
દબી ના જાય, પાંચ મિનિટ મસાજ કરજો.
બરાબર. ફેસ પેક લાગી રહ્યો છે?
ના,
આ શું લાગે?
હાઇડ્રસ ઠંડક આવે.
એસી ની ઠંડક બહુ છે બાપ. હું લગાવો છો ભાઈ મુકેશભાઈ?
આ માસ્ક છે, લાસ્ટ છે.
લાસ્ટ સ્ટેપ આવી ગયું છે અને મને થોડું એસીની ઠંડી લાગી રહી છે. આમે આ જલ્દી પતે તો સારું.
એસી બંધ કરું કે ચાલુ રાખું?
ના ના, બંધ કરી જ દો ભાઈ.
ભાઈ, બંધ કરજે એસી સોનું.
મારા મોઢા ઉપર માસ્ક લગાવ્યું છે. મારી આંખો તો બંધ છે, પણ કે લાઈટો થાય છે. તો કઈ પ્રોસેસ છે મુકેશભાઈ?
માસ્ક પેક છે.
માસ્ક પેક છે. આ છેલ્લી પ્રોસેસ લાગે છે.
હમ છેલ્લી છે.
કોઈ વાઇબ્રેશન કે એવું આવતું નથી મુકેશભાઈ?
ના, વાઇબ્રેશન ના આવે એમાં.
હા,
ખાલી લાઇટ જબ જબ થાય બસ.
ઓકે, એટલે દેખાવમાં સારું લાગે.
હમ હમ હા, બસ.
તો આ લગાવવાનો મતલબ જે લગાવે તો જોઈ શકે નહીં.
ભાઈ, ના જોઈ શકે એમ નહીં. વસ્તુ આ શું હોય ખબર છે?
હમ
તો જે બેક્ટેરિયા જે બધા હોય ને, હા, એ બધા નાશ થઈ જાય એના.
હા હા, ઓકે, કોઈ કિરણો દ્વારા હે ને?
હા હા, કિરણો દ્વારા બેક્ટેરિયા નાશ થઈ જાય.
ઓકે, તો આ કઈ એલફેલ વસ્તુ નહીં ભાઈ. આના દ્વારા
હાઇડ્રો મશીન છે.
હાઇડ્રા મશીનથી જે બેક્ટેરિયા છે કે કોઈ ફૂગ છે એનો નાશ થાય છે.